lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, મારું કામ છે કુંડળી જોવાનું. હું લાલ કિતાબના અભ્યાસથી કુંડળી જોઉં છું. ઘણા બધા લોકોને મેં એવા જોયા છે કે કુંડળીમાં ગુરુચંદ્ર છે એટલે પોતાની જાતને રાજા માને, ગજકેસરી, બરાબર. અને આવા ગજકેસરીવાળા કુંડળી બતાવવા આવે ત્યારે પહેલાં કહે કે સાહેબ દેવું થઈ ગયું, ઇન્કમ નથી, પૈસા લેવાના છે આવતા નથી, બહુ બધી તકલીફ પડે છે, જીવન પૂરું કરવાની ઈચ્છા છે, દુનિયા છોડી દેવી છે, આવી બધી વાતો કરે. તો ગુરુચંદ્ર કુંડળીમાં છે એટલે આપણે કંઈ રાજા બની ગયા અને આપણી પાસે બહુ બધું છે એવું કંઈ નથી ભાઈ. એ આપણી કુંડળીમાં છે પણ એનું ફળ પૂરેપૂરું આપણને નથી મળતું, એનું કારણ નથી જાણતા. બસ આપણે આપણી કુંડળીને દોષ દઈએ જ, ભગવાનને દોષ દઈએ જ, નસીબને દોષ દઈએ જ, ને છેલ્લે બાકી રહેલા ગ્રહોને દોષ દઈએ જ. એવું નહીં કરો. તમારી કુંડળીમાં ગજકેસરી છે તો સૌથી પહેલું ધ્યાન તો તમારી કુંડળીમાં ગજકેસરી કયા ખાનામાં બેઠેલા છે એને આપણે જોવા પડે. આજે છે ને આજના વિડીયોમાં હું ચોક્કસપણે તમને એવા નવ કારણ બતાવું જેનાથી તમને ગજકેસરીમાં તકલીફ પડે. સૌથી પહેલું કારણ છે તમારી કુંડળીમાં રહેલા પિતૃદોષ અને માતૃદોષ. શોધો, જુઓ, કોઈ માણસ પાસે જાણો, એના ઉપાય કરો. ઉપાય કરો. જ્યાં સુધી પિતૃદોષ કે માતૃદોષ છે ત્યાં સુધી તમને ફાયદો નહીં મળે. guru પિતા છે ને ચંદ્રમા છે તો એ ગજકેસરીમાં આપણને ક્યાંથી ફાયદો થાય? પિતાનું જ ઋણ બાકી છે, માનું જ ઋણ બાકી છે, તો તમને કોણ પૈસા આપવાનું છે? કોણ સુખ આપશે? હમ બીજું કારણ, આપણે જે મકાનમાં રહીએ છીએ તેના ઉત્તર પૂર્વવાળા ખૂણામાં, ઈશાન ખૂણામાં અથવા પૂર્વની દિવાલ અથવા ઉત્તરની દિવાલમાં ઈશાનની નજીક નજીક એક નાનું ચાંદીનું વાસણ દબાવવું જોઈએ. દબાવી નથી શકતા, ફ્લેટ છે તો ત્યાં એ જગ્યા પર આ વાસણ રાખો. ઘરમાં ચાંદીના વાસણ રાખો અને ચાંદીના વાસણમાં ખાવાનું રાખો. બીજી કોઈ જગ્યા પર થોડી બ્રેક મારજો અને એમાંથી આ બચાવીને થાળી, વાડકી, ગ્લાસ લઈ ને એમાં ભોજન કરો, ચોક્કસ ફાયદો થશે. ચોથું, આપણા મકાનમાં કુંડળી પ્રમાણે ખાના છે. આ વિડીયોમાં હું કુંડળી મૂકું છું એ જોજો. પાંચમા સ્થાનમાં ગુરુની વસ્તુ રાખવી જોઈએ અને નવમા સ્થાનમાં ચંદ્રને સ્થાપિત કરવો જોઈએ. પાંચમું પાંચમું કારણ, આવો યોગ આપના કુંડળીના દસમા ખાનામાં બેઠેલો છે અને આપણને એનું ફળ નથી મળતું, નહીં મળે. બંને ગ્રહ આ ખાનામાં નબળા થાય તો ચંદ્રમાની વસ્તુ ઘરમાં રાખવી જોઈએ. વરસાદનું પાણી, ચાંદી, સફેદ રેશમી વસ્ત્ર, મા છે તો માતાની સેવા અને તાંબાના સિક્કા જલ પ્રવાહિત કરવા જોઈએ તો ફાયદો થાય. આપની કુંડળીમાં shani મંદા થઈ રહ્યા હોય તો આપણા shani મહારાજ કયા ખાનામાં બેઠા છે એ પ્રમાણે એનો ઉપાય કરીને એને મજબૂત કરો. સાતમું, અગિયારમા ખાનામાં છે ને ગજકેસરીનું સારું ફળ નથી મળતું તો બુધને સારો કરો. નાની નાની કન્યાઓની સેવા કરો, લીલી વસ્તુ દાન કરો, પક્ષીઓને લીલા મગ ચણમાં નાખો, મા દુર્ગાની આરાધના કરો, એની પૂજા કરો. કન્યા ભોજ કરાવવું જોઈએ અને કન્યાઓના આશીર્વાદ લેવા જોઈએ. બારમા ખાનામાં છે ને તકલીફ પડે છે તો કૂતરાની સેવા કરો અને પાળી શકો તો પાળી લો. બારમા ખાનામાં ગુરુચંદ્ર બેઠા હોય ને તો એની ખરાબ અસર લગભગ લગભગ આપણે ત્યાં દીકરાનો જન્મ થાય ને પછી આવે, ત્યાં પણ જોવાનું ને આપણે. અને આ ખાનામાં હોય તો ગાયની સેવા ભૂલતા નહીં. કંઈ જ નથી સેવામાં કરવાનું, ઘરની એક રોટલી લઈ જઈને ગાયને ખવડાવો તો ચોક્કસ ગુરુચંદ્ર ફાયદો આપશે. અને ગુરુચંદ્ર હોવા છતાં તમને માનસિક ત્રાસ, નવમું કારણ છે, આ ધ્યાન રાખજો. ગુરુચંદ્ર કુંડળીમાં હોવા છતાં માનસિક ત્રાસ થાય છે, માનસિકતા નબળી પડે છે, પેલી બહારની અસર છે એવી આપણી ભ્રમણાઓ મજબૂત થાય, એની અસરમાં આપણે નબળા થઈએ, આપણું માનસિક બળ ઘટે. તો આવા વિકાર માટે રાહુના ઉપાય કરવા જોઈએ. શીશુ ઓવારીને નદીમાં વહાવાય, ખોટા સિક્કા માથા પરથી ઓવારીને પાણીમાં વહાવાય, નારિયેલનું દાન કરાય, નારિયેલ પાણીમાં વહેતું કરાય અને શુક્રની સ્થાપના કરવી જોઈએ. ઘરમાં આપણું પ્લેટિનમ રખાય, હીરો રખાય, સફેદ કોટન વસ્ત્ર રખાય, સફેદ કોટન વસ્ત્ર પહેરવા જોઈએ, આવી વસ્તુ દાન કરવી જોઈએ તો ફાયદો થાય. ગુરુચંદ્ર બેઠેલા છે એટલે આપણે ગજકેસરી હાથી પર બેસીને રાજાગીરી નથી કરવાની.
ધ્યાન રાખજો. બહુ બધા આવે જ મારે ત્યાં ગુરુચંદ્ર કુંડળીમાં. અરે કેટલા તો આવીને સીધું ફાયરિંગ કરે કે સાહેબ ગુરુચંદ્ર છે, ગજ કેસરી છે, મારી પાસે કંઈ નથી. ભાઈ નથી રહેવાનું, એની સાથે સાથે તમારો કર્મ બી જોવાનો છે ને. બહુ વખત થાય છે આવું, ઘણી વખત થાય છે. બહુ વર્ષો પહેલાંની વાત છે, એક વખત એક ભાઈ મને કુંડળી બતાવવા આવેલા, તો એમને પણ આવો એક પ્રશ્ન કર્યો કે સાહેબ મારી પાસે ઘણું બધું હતું, ઘણું બધું એમ. તો કે શું હતું? તો કે સુરત જેવી સિટીમાં બાર મકાન હતા મારી પાસે, ચાર ગાડી, પૈસો, આ તે બધું હતું, મારો ધંધો બંધો બધું સરસ હતું. અત્યારે કંઈ નથી, બધું અચાનક ચાલ્યું ગયું. મેં કુંડળી જોઈ, કુંડળી જોઈ ને પછી મેં કીધું, મેં કહ્યું સાહેબ તમારી પાસે શું શું હતું? તો કે ગાડી, બંગલો, વાડી, આ બધું જ હતું મારી પાસે. પાછું પૂછ્યું, પાછું કીધું. પછી મેં કીધું, મેં કહ્યું સાહેબ એક વસ્તુ કદાચ તમે ભૂલી જાઓ. પાછું એને ગણ્યું, મને કે ના ના બધું મેં કીધું તમને. મેં કહું લાડી કેટલી હતી ભાઈ? પછી જવાબ નહીં આવ્યો. પછી કીધું કે હા સાહેબ લાડી બે. હવે કુંડળીમાં શુક્ર સારો અને આપની પાસે ગાડી વાડી તો ઠીકઠાક, પણ લાડી બે. મેં કહું આ તમારા બધા પૈસા બીજા ઘરે છે, જાઓ. કબૂલ્યું એ માણસે કે હા ચોક્કસ સાહેબ, જ્યારથી હું આ બીજા ઘરને માંડીને બેઠો ત્યારથી મારી પડતી થઈ. તો આપણે કર્મ જ આપણને નીચે લઈ જાય ને ભાઈ. આપણે શા માટે આ બધું કરવું જોઈએ? કરવું છે ને તો એને બી પોતાનું નામ આપો, એને કહો કે આ મારી ઘરવાળી છે, એક નહીં આ બીજી બી મારી છે, એનું સંતાન બી મારું છે, તમારામાં તાકાત જોઈએ તો થાય. આ બધું ગજકેસરીને માથા પર મૂકવાનો નથી, ગજકેસરીને સમજવાનો છે, એ રીતના કર્મ કરવાના જ, એ રીતની મહેનત, એ રીતના ઉપાય, તો તમને ફળ મળે. તો મિત્રો આજનો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક શેર કરજો, પણ ચોક્કસ જેને તકલીફ છે એના સુધી વિડીયો પહોંચાડજો જરૂર. યુટ્યુબવાળા અમારી ચેનલને લાઇક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે. બહુ બધું જાણવાનું મળશે, જિંદગી બદલાઈ જશે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.